પ્રભુ ઈસુ આજે તમને હાકલ કરે છે. યોહાન 8:31માં ઈસુ કહે છે, જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. યોહાન 15:7માં ઈસુ કહે છે, તમે જો મારામાં વસો અને મારા વચનો જો તમારામાં વસે તો તમે દિલ ચાહે તે માંગશો તો તે તમને મળી રહેશે. વળી યોહાન 15:5માં ઈસુ કહે છે, હું વેલો અને તમે ડાળીઓ, જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારા વગર તમે કશું કરી શકો એમ નથી. આવો આજે આ વચનો દ્વારા આપણે પ્રભુ સાથે સંકળાયેલા રહીએ. રોજ રોજ આ વચનો સાંભળીએ અને રોજ પ્રભુ સાથે સંકળાયેલા રહીએ.
આપને ઈસુની જય. બાઇબલના વચનો પાર્ટ 1. 1 યોહાન 1:1થી 5 અને 14. પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. પ્રારંભમાં એ ઈશ્વર સાથે હતો. બધું જ એના દ્વારા બન્યું છે અને એવું કશું જ નથી જે એના દ્વારા ન બન્યું હોય. જે કાંઈ બન્યું છે તેનું જીવન એ હતો. એ જીવન જ માણસનો પ્રકાશ હતું. એ પ્રકાશ અંધકારમાં પ્રવેશ્યા કરે છે, અંધકારે તેનું ગ્રહણ કર્યું નથી. અને શબ્દ માનવ થઈને અવતર્યો અને તેણે આપણી વચ્ચે વાસ કર્યો અને આપણે તેના મહિમાના, પિતાના એકમાત્ર પુત્રને ઘટે એવા મહિમાના દર્શન કર્યા. કૃપા અને સત્યથી એ સભર હતો. 2 હિબ્રુઓ 4:12. ઈશ્વરની વાણી જીવતી જાગતી છે, બેધારી તલવાર કરતાં પણ એ વધુ તીક્ષ્ણ છે. આત્મા અને પ્રાણની વચ્ચેથી તથા સંધિ અને મજ્જાની વચ્ચેથી આરપાર નીકળી જાય છે. મનના વિચારો અને ઈરાદાઓને પારખી લે છે. 3 માથ્થી 5:13. તમે ધરતીનું લૂણ છો. 4 માથ્થી 5:14. તમે દુનિયાના દીવા છો. 5 યોહાન 14:15. તમને જો મારા પર પ્રેમ હશે તો મારી આજ્ઞાઓનું પાલન કરશો. 6 યોહાન 15:16.
તમે મને પસંદ નથી કર્યો, પણ મેં તમને પસંદ કર્યા છે અને એટલા માટે તમારી નિમણૂક કરી છે કે તમે જાઓ અને સદા ટકે એવા ફળ આપતા રહો, જેથી મારે નામે જે કાંઈ તમે મારા પિતા પાસે માંગો તે તમને મળી રહે. 7. 1 કરિંથ 3:16. તમે એટલું નથી જાણતા કે તમે ઈશ્વરનું મંદિર છો અને ઈશ્વરનો આત્મા તમારામાં વસે છે? 8. 1 કરિંથ 6:19. તમને એટલી ખબર નથી કે તમારો દેહ તો તમારામાં વસતા અને ઈશ્વર તરફથી મળેલા પવિત્ર આત્માનું મંદિર છે? 9. રોમ 8:16 અને 17. પવિત્ર આત્મા પોતે જ આપણા આત્માને ખાતરી કરાવે છે કે આપણે ઈશ્વરના સંતાન છીએ, અને જો સંતાન છીએ તો વારસ પણ છીએ જ. ઈશ્વરના વારસ, ખ્રિસ્તના સહવારસ છીએ. આપણે અત્યારે તેમના દુઃખોમાં ભાગ લઈએ છીએ એટલે તેમના મહિમાના પણ ભાગીદાર થવાના છીએ. 10. એફેસસ 2:19. એટલે હવે તમે પરદેશી કે પરાયા નથી, પણ પુણ્યજનોના દેશભાઈઓ અને ઈશ્વરના કુટુંબના કુટુંબીજનો છો. ફિલિપી 3:20. પણ આપણું તો મૂળ વતન સ્વર્ગ છે અને ત્યાંથી આપણા ઉદ્ધારક પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનની રાહ જોઈ રહ્યા છીએ. 12. 1 યોહાન 3:1 અને 2. જરા વિચાર તો કરો કે પરમપિતાએ આપણા ઉપર એટલો બધો પ્રેમ વરસાવ્યો કે જેથી આપણે ઈશ્વરના સંતાન કહેવાઈએ છીએ અને ખરેખર છીએ પણ ખરા. સંસાર આપણને ઓળખતો નથી, કારણ એણે ઈશ્વરને ઓળખ્યો નથી. 13. 1 યોહાન 5:19. આપણે જાણીએ છીએ કે આપણે ઈશ્વરના સંતાન છીએ અને સંસાર આખો શૈતાનના તાબામાં છે. 14. રોમ 8:5. સ્થૂળ માનવ પ્રકૃતિ અનુસાર જીવનારાઓની મનોવૃત્તિ પ્રાકૃત બાબતોમાં જ પરોવાયેલી રહે છે, જ્યારે પવિત્ર આત્મા અનુસાર જીવનારાઓની મનોવૃત્તિ આધ્યાત્મિક બાબતોમાં પરોવાયેલી રહે છે. 15.
1 પીટર 2:24. આપણા પાપો પોતાની જાત ઉપર લઈને તેઓ વધસ્તંભે ચડી ગયા, જેથી આપણે પાપ પૂરતા મરી જઈએ અને ધર્મ માટે જીવીએ. તેમના ઘાથી તમે સાજા થયા છો. 16. રોમ 8:11. ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પવિત્ર આત્મા દ્વારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે. 17. રોમ 8:38 અને 39. મને પૂરો વિશ્વાસ છે કે મૃત્યુ કે જીવન, દેવદૂતો કે અન્ય આકાશી શાસકો ને સત્તાધીશો, વર્તમાન કે ભાવિ, અધોલોક કે ઉર્ધ્વલોક કે સૃષ્ટિમાંની કોઈ પણ વસ્તુ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત રૂપે પ્રગટેલા ઈશ્વરના પ્રેમથી આપણને વિખૂટા પાડી શકે તેમ નથી. 18. રોમ 10:9 અને 10. જો તું તારા હોઠે એમ કબૂલતો હોય કે ઈસુ પ્રભુ છે અને તારા અંતરથી માનતો હોય કે તેમને ઈશ્વરે મરેલામાંથી સજીવન કર્યા હતા, તો તારો ઉદ્ધાર થશે. માણસ અંતરથી માને છે તો તે પુણ્યશાળી ઠરે છે અને મોઢે કબૂલે છે તો તે ઉદ્ધાર પામે છે. 19. રોમ 10:17. એટલે શ્રદ્ધા ઉપદેશ સાંભળવાથી જાગે છે અને એ ઉપદેશ એટલે ખ્રિસ્ત વિશેનો સંદેશ. 20. માર્ક 4:39 અને 40. ઈસુએ ઉઠીને પવન વાર્યો અને સરોવરને કહ્યું, ચૂપ, શાંત થઈ જા. તરત જ પવન પડી ગયો અને ગાઢ શાંતિ વ્યાપી ગઈ. પછી તેમણે શિષ્યોને કહ્યું, તમે આટલા બધા ગભરાઓ છો કેમ? હજીએ તમને શ્રદ્ધા કેમ નથી? 21. માથ્થી 6:13.
અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં, પણ અમને અનિષ્ટથી બચાવો. 22. 1 કરિંથ 13:4-7. પ્રેમ સહિષ્ણુ છે, મૃદુ હોય છે. પ્રેમ કોઈની ઈર્ષા કરતો નથી. પ્રેમ કદી બડાશ મારતો નથી કે અભિમાની કે ઉદ્ધત બનતો નથી. સ્વાર્થ શોધતો નથી કે ચીડાતો નથી. પારકાના અપરાધને ગણ ગણ કરતો નથી, પણ સત્યમાં રાચે છે. પ્રેમ સૌને સહી લે છે, સૌમાં વિશ્વાસ રાખે છે, સૌને વિશે આશા સેવે છે, કદી ધીરજ હારતો નથી. 23. 1 કરિંથ 13:13. ટૂંકમાં શ્રદ્ધા, આશા અને પ્રેમ એ ત્રણ અમર છે, પણ એ બધામાં પ્રેમ સૌથી શ્રેષ્ઠ છે. 24. 1 કરિંથ 15:21 અને 22. કારણ જેમ માનવ દ્વારા મૃત્યુ આવ્યું હતું, તેમ મરેલાઓનું પુનર્જીવન પણ માનવ દ્વારા આવ્યું છે. જેમ આદમ સાથેના સંબંધને કારણે સૌ મૃત્યુ પામે છે, તેમ ખ્રિસ્ત સાથેના સંબંધને કારણે સૌ પુનર્જીવન પામશે. 25. 2 કરિંથ 5:1. આપણે જાણીએ છીએ કે પૃથ્વી ઉપરનું આપણું વાસસ્થાન, આ દેહરૂપી ઝૂંપડું, જો તૂટી પડે તો આપણને માટે સ્વર્ગમાં શાશ્વત વાસસ્થાન માણસે નહીં પણ ઈશ્વરે રચેલું પાક્કું ઘર તૈયાર છે. આ પ્રભુની વાણી છે. ઈસુની જય.